મિત્રો, નવો વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવારમાં અમે હવે તૈયાર થઈ ગયા હા. આપણે જવાનું છે હવે ડીસા કૃષિ મેળામાં. આપણે હવાઈ પિલરે રાખ્યો છે કણવરજીને મોટા ભાઈ. આપણે રજિસ્ટ્રેશન એમાં કરાવી નાખ્યું છે, એટલે અમે જીગરભાઈ બધા હવે જવાના હોય ત્યાં. અને મિત્રો, હાલ તો આપણે ખેતરમાં છીએ અને જો અમારે તો ડુંગળી મોટી થઈ ગઈ, એટલે આપણે થોડું ચણા માટેનું કોઈક નોંધાવું છે, બધું અલગ અલગ દવાઓનું બધું છે. એટલે કીધું જતા હોય બધાને અને પછી એને જઈને તો મિત્રો આપણે એને જઈને મળીએ. મિત્રો, અમે આવી ગયા હવે અહીંયા આપણે કૃષિ મેળામાં અને મને હવે કણવરજી મળી ગયા છે. મજામાં, રામ રામ.
કોરાલાય તો નોમ રાખ્યું છે. કોરાલાય નોમ રાખ્યું.
અને મિત્રો જુઓ, આપણે ખેડૂતલક્ષી કૃષિ મેળામાં આવી ગયા અને આપણે કણવરજી મળી ગયા છે અહીંયા.
ઓલે માઇકો રાજા લીધું તું.
આપણે કૃષિ મેળામાં આવી ગયા, ખેડૂતલક્ષી કૃષિ મેળો. અને અમે અને આ જીગરભાઈ, જયંતિભાઈ બધા આવી ગયા છે અહીંયા. અને હવે આપણે અંદર જઈશું, પછી મળીએ. આપણે અંદર એન્ટ્રી થઈ ગયા છે, એન્ટ્રી પાસ લઈને બધા અહીંયા અંદર હવે જઈએ આપણે, પછી મળીએ. અમે અંદર એન્ટર થઈ ગયા છે અને અહીંયા બધું જ અને આપણે આ મિત્રો બધા સમજાવીએ અહીંયા. અને આ સાઈડ બધું અલગ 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 રીતે છે. મિત્રો, આપણે જુઓ, હું તમને બતાવું છું આપણે કૃષિ મેળામાં ખેડૂત લક્ષી. આ સાઈડ મગફળીનું છે બધું, આપણે જોઈ શકો તમે. આ પાછળ સાઈડ બધું લખ. અને અમારા જીગરભાઈ માહિતી લઈને અમે હોપળો હ અને અમે આવી ગયા ડાયરેક્ટ. અને આપણે આવી રહ્યા ભાઈએ પણ સમજાવી છે આપણને. અને જોઈ શકો તમે, આ સાઈડે બધું આપણે ખોણ વિભાગ છે ઢોરો માટેનું, ભેંસ માટે.
આપણે સારા હીરું.
એ ચાલુ કર્યું એ નવમો મહિનો બેસે ને ભેંસને કે ગાયને તારે ચારવાનું એક મહિના. યુસી પાઇપનું છે બધું, જુઓ સાઈડ બધું મગફળીનું છે. અહીંયા આપણે ભાઈઓ બધા સમજાવે. અલગ અલગ સ્ટોલ લાગેલા છે. અને આ જયંતિભાઈ છે, જયંતિભાઈએ કાગળિયો ભેગો કરી બધો વાંચવા બદલે. હવે અમે અહીંયા જોઈ રહ્યા છે. પછી આપણે જો હું આગળ તમને બતાવીશ બધું વિભાગ.
स्कैब अगर मान लो 100% आता है तो इसके देने के बाद आपको कम कर देगा।
કમ કર દેગા. જૈસે જૈસે યુઝ, જેમ જેમ ઉપયોગ કરશો ને તમે આનો, એમ સ્કેબનું પ્રમાણ ઘટશે.
આ ઉધઈની દવા જેવી જ આવતી છે.
ઉદય નહીં,
ના, ઉધઈ આખી વસ્તુ અલગ છે.
ઉદયને આ દવા છે.
આ સ્કેબ ફૂગના લીધે આવે, બેક્ટેરિયલ ડિસીઝ.
સ્કેબ અલગ છે.
બેક્ટેરિયા નોખેલા હોય તો
જીગરભાઈ બધાને થેલીઓ લઈ લીધી અને હવે આ સાઈડ જઈએ. જુઓ, આ સાઈડ બધું અલગ અલગ છે. તો જેટલું જગ્યામાં મોટું વિશાળ ડૂમમાં બધું બનાવેલું છે અને આપણે જેટલું બતાવી શકશું એટલું બતાવશું.
આપણે ઊભા પાક એ બધા તમે આમાં કાપી શકો. આ ડીઝલ એન્જિન આવશે, 5 HP નું ગ્રેવ્સ એન્જિન આવે.
આ ગાય ભેંસ દોવા માટે.
આ ગાય ભેંસ દોવા માટેનું છે. આ માત્ર ગાય માટે છે. આ ગાય અને ભેંસ બંને માટે. પંપ કેપેસિટી અને મોટર કેપેસિટી ઓછી આવે એટલે ખાલી ગાયમાં ચાલે. આમાં 650 LPM pump આવશે, 1 HP motor અને એન્જિન પણ જોડે આવશે. 33,000માં પડે અત્યારે. એટલે તમને આ ગાય ભેંસ બંનેમાં ચાલે.
એ આપણે રીપર છે.
ભેંસ હોય આપણે તો આ તમારે કામમાં 200 250 કિલો એક કલાકમાં કાપ.
98 98 60 88 77.
એક કલાક.
જી.
શું પ્રાઇસ છે?
આ 13,000માં અત્યારે પડશે.
હાલ?
એટલે આ એક્સપો છે ત્યાં સુધી.
98 98 60 88 77.
હાલ આપણો નોંધા 13,000.
આ સાઈડ આપણે લાઇટોમાં આવી ગયા.
આ કેટલા વાળી?
એ સાહેબ, 450.
મને રેન્જ કેટલી હોય?
જીગરભાઈને બત્તીઓ લગાવી દીધી છે બધી
કોની? આની 500 મીટર.
500 મીટર.
અને 500 મીટરની રેન્જ બતાવી ભાઈઓ અહીંયા.
4 કલાક પૂરા, 4 કલાક.
ને મિત્રો જો આપણે માત્ર લગાવી દીધી, આ સાઈઝનું છે બધું, જોઈ શકો તમે.
આ 405માં પડે.
એટલે બંધ કરી દો ને.
ડિસ્કાઉન્ટ હશે ને આજનો?
ડિસ્કાઉન્ટ આનું છે એટલે 4.
અમે તમને આપ્યું, રાઈટ? અમે તમને આપી દીધું. તમે અમારી જોડે ઇન્ક્વાયરી કરી શકો. અને એવું નથી કે હું 6 વાગ્યા પછી બધું બંધ કરી દઉં છું. હું 6 વાગ્યા પછી મારો મોબાઈલ બી ચાલુ 10 વાગ્યા સુધી.
ડીસા કઈ જગ્યાએ મળશે? ડીસા.
તમારું નામ એડ્રેસ આવે, અમે પહોંચી.
લખો.
અને એમાં પણ સાંભળો, 1 લીટર એક એક કરે, 1 લીટર એક એક કરે.
હા, એક એક સ્પ્રે કરવાનો.
સ્પ્રે કરો ને પેલું તમારું શું હોય, હા, ડ્રિન્ચિંગમાં ચાલે.
ડ્રિન્ચિંગ કરો એમાં ચાલે.
હાલ તો ડ્રિંકિંગ થઈ ગયું.
બીજી વસ્તુ,
જો મિત્રો, અમે અહીંયા બધે ફરીએ છીએ. હવે આ બધી થેલીઓમાં અમે બધું લઈ લીધું છે અહીંયા, જોઈ શકો તમે.
આ એઝોલા આવ્યો.
અરે અરે, બટાકાનું છે બધું અહીંયા
આ શેની માહિતી છે?
અને આ સાઈડ બધું જારનું ને એનું છે. જો હવે અહીંયા આવી ગયા આપણે સતીશ ગોલ્ડમાં.
હા, એ તમે જે બધું ખવડાવતા હોય ને એની સાથે ગાય હોય તો સવારે 250 ગ્રામ, સાંજે 250 ગ્રામ, ભેંસ હોય તો સવારે 500 ગ્રામ, સાંજે 500 ગ્રામ.
કોનું કોના કેટલા? આપણે જૂના ફુવારા હોય અને હવે કેટલા વર્ષે વળી નવા કરાવો, કેટલા વર્ષે સબસિડી મળે?
અહીં દાણ પશુઓ માટે વરદાન, એમાં આપણે આવી ગયા. આ સાઈડ જીગરભાઈની હતી કરી રહે, બધું અંદર જોવી રહી. અને મિત્રો, અમે તો જુઓ અહીંયા આવી ગયા અને આ સાઈડ બધું સાગર દોણાની એનું બધું ચાલુ છે. આ સાઈડ આપણે બોરના પેલો ચાલુ કરવા માટે ટાટરનું એનું બધું છે. બધી અલગ અલગ ચોપડીઓ જુઓ તમે. આ સાઈડ બધું શાકભાજીનું છે. તો અમે પિનલ સ્વીટ્સ સિંગ તેલમાં આવી ગયા. આપણે કણવરજીનું છે આ. અને અમે જીગરભાઈ, જયંતિભાઈ બધા આવી ગયા. અને જુઓ, આમકા પિનલબેન બ્લોગ બનાવે છે અહીંયા. આપણે પિનલબેન છે, આપણે કણવરજીના છોડી, અને આ પકા આપણે કણવરજી. અને જુઓ, પિનલ સ્વીટ્સ કણવરજી આપણે અહીંયા. અને આપણે આવી ગયા, પિનલબેન છે. અને આ અને આપણે એના સ્ટોલ ઉપર આવી ગયા હવે. અને જો ઇનાને પણ બ્લોગનું બધું ચાલુ જ છે અહીંયા.
તમે અમારા સ્ટોલની મુલાકાત કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. ને હજુ પણ 2 દિવસ સ્ટોલ છે, તો જેને વહેલા તે પહેલા અમારા સ્ટોલની મુલાકાત લેવી હોય તો લઈ શકો છો. જય જવાન, જય કિસાન.
મિત્રો, આ મકા તરબૂચનું છે, બધી વેરાયટી અલગ અલગ, બધું પીયુસી પાઇપનું ને બધું છે. અને આ સોરી ભાઈ, જુઓ મિત્રો, આ સાઈડ અમે આ આપણે મોટરનું છે. આપણે થોડું સમજાવજો ને. આ મોટરનું આવી રહ્યું આપણે
ઓલા પંપ વાળું.
KSB મોટરમાં આપણે અંદર જઈ ગયા છો.
સૌથી પહેલા કેશ બી જ હતી.
જીગરભાઈની બધા હવે અહીંયા હેડે. જો, ઓહો, આ સાઈડ તો બધી મશીનરી જ છે કે જુઓ તમે. જો આમાં કા આપણે બટાકા વાવવા માટે, બટાકાનું લોદર કાપવા માટે ડીગર છે, આપણે બટાકા કાઢવા માટે બધું અલગ અલગ જોઈ શકો તમે.
નપુંસકતા આવવાના ચાન્સીસ.
પાર્ટ લોટ ચના છે, મશીન 3 પાર્ટ્સ.
રોટલી કરે, રોટલી.
આ રોટલી ઉટલી ના કરે, રોટલી કરે 2000 રૂપિયા, 3000 રૂપિયા મશીન આવે.
હા, તો રોટલી કરજો.
રોટલી વાલા મશીન આવી ચકરી ઉકરી પાડે, ચકરી ચકરી, ફાફડા, જલેબી, ગાંઠિયા સબ પડે, સે પડે, ડાયરેક્ટ તેલ में નાખી દે, સે તૈયાર હોય, ઝીણી સે મેગી રેડી.
અમારે વાળે બૈરું નહીં એટલે.
ન્યू આइटम है, यूजफुल.
આમાં કા આપણે બાજરીનું ઠેસર, પછી આમાં કા ક્રેનો બ્રેનો બધા. આ જો, આ બે જણા જોજો, આ થેલીઓ લઈ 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 લઈને ફરે રહે અંદર.
અને જુઓ, આમાં કા ગેસ લાઇટર ફ્રી, ચા અંગાત, સસ્તે મેં સસ્તા. આ પ્લાન્ટર છે અલગ અલગ પ્રકારનું, જુઓ તમે. એમાં મીટરની સુવિધા છે, લાઇટ છે, બધું છે. એ હું તમને આગળથી બતાવું. જીગરભાઈ જોઈ રહ્યા, એને લેવાની ઈચ્છા છે લાગે એવું. હવે અહીંયા આવી જાય અને મારા આરા એરિયા થેલીઓ ભેગી કરી છે, કોઈ થેલીઓ ભેગી કરી છે. મિત્રો જુઓ, આ કૃષિ મેળામાં આવ્યા હતા બે જણા કે થેલી. આ જો મોટા જેવા અંતાડે એવા. મેં તો એક કે થેલીઓ લીધી નહીં, આપણે બધી હાલ દીધી એને. જુઓ, અને જો આ બે જણા હંતાડ્યા, મોટા હંતાડે. અને મિત્રો, આ છે આપણો કૃષિ મેળો, જુઓ. આઈસ્ક્રીમ ખાવા આવી ગયા જીગરભાઈ અને જયંતિભાઈ ને બધા મોટા હંતાડી આઈસ્ક્રીમ ખાઈએ શિયાળામાં, અને અમે એ લઈ લીધી છે. મિત્રો, આપણે પછી મળીએ હવે. અમે આવી ગયા ખેતર ઉપર અને ખેમાભાઈ હોય જીરામ આપણે લેરાપાન બોર ઉપર લઈને આવી ગયા છે જીરામ દવા છોટવા માટે. અને જુઓ, આ સાઈડ દવા છોટાય છે આપણે જીરામાં.